નમસ્કાર, હું મનીષા તનપુરે આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ-9 વિષય ગુજરાતીમાં પાઠ નંબર 16, જે આપણો લાસ્ટ લેક્ચરમાં અધૂરો હતો. પહેલાં આપણે બે ભાગમાં પાઠ જોઈ ગયા છે, તમે બધાએ પણ જોયો હશે, સમજ્યા હશે. તો જે બાકી છે પાઠ એ આજે જોવાના છે આગળ. તો અત્યાર સુધી આપણે જોયું કે બાબુ કે જે પોતે એક દિવસનો સમય સ્વર્ગમાં વિતાવે છે અને તે વિતાવેલો સમય તે પોતે પોતાના સગા સંબંધી અને મિત્ર મંડળોની સામે રજૂઆત કરે છે, કહે છે કે પોતે ક્યાં ગયો હતો, કેવી રીતે તેની સાથે શું કરવામાં આવ્યું, એણે કઈ રીતે સમય પસાર કર્યો, એની વાત લોકોને કરે છે. હવે આગળ આપણે જોયું હતું કે એને ત્યાં સ્વર્ગમાં પોતાનો બાળપણનો મિત્ર દેવલો પણ મળે છે, બરાબર છે ને? એ દેવલો એને સારી રીતે જમાડે છે, એની કેવી આગતા સ્વાગતા કરવામાં આવે છે સ્વર્ગમાં, એ વાત આપણે જોતા હતા. હવે આગળ જોઈએ. બાબુ કહે છે, અરે હરિકાકા, વાલ ફર્સ્ટ ક્લાસ, આપણા મણિયા કરજના હાથની તો રસોઈ જોઈ લો, આ આંગુરીઓમાં હજી એની સોડમ આવે છે. સોડમ, સોડમ એટલે શું મિત્રો? યાદ રાખજો, સોડમ એટલે સુગંધ, સોડમ એટલે સુગંધ. ઓકે. બે વખત આંગળીઓ સૂંઘે છે, ઉડી ગઈ છે. એ સ્વર્ગલોકની સોડમ કંઈ અહીં દૂરલોકમાં આવે? બરાબર છે? એટલે કહે છે ત્યાં પોતે જમે છે ને સ્વર્ગમાં, એ કેવું જમે છે, કેવી મજા પડે છે, એની વાત એ કરે છે. હરિલાલ નિસ્વાર્થ નિશ્વાસ સાથે, મણિયા કજેવા આવેલા નંબરના રસોસિયા ગયા અને એ ખાવા પીવાનાય ગયા. કૃપાશંકર ધારના તો સપના રહી ગયા, બાકી આ ચંદુના દાદા ગુજરી ગયા હતા એની પાછળ ચોવીસે ગામની નાત થયેલી. શું ઘી ખાધા એ વખતે? ઓહો. હરિલાલ, હરિલાલ, ઘીની ક્યાં વાત કરો છો મોટાભાઈ, તેલ પણ ચા મળે છે ખાવા, તેલ પણ ચા મળે છે. એટલે કે ઘીની તમે ક્યાં વાત કરો છો, એમ કે તેલ પણ મળતું નથી. પછી કહે છે કાશી, તેમાં તો મારો બાબુ રોજ કકળાટ કરે છે, મૌર્ય સારી પથે તેલવાળા શાક ખાધેલાને તે ખાંડ બાફણા જેવા શાક ક્યાંથી ભાવે? બરાબર છે? બાબુના પોતાની માતા કાશી વાત કરે છે. બાબુ, આ એટલે તો મારે પાછા નહોતું આવું બા. ચંદુ, તો પછી પાછો કેમ આવ્યો બાબુભાઈ? બરાબર છે? બાબુને સ્વર્ગમાં એટલું બધું ગમી ગયું કે એને પાછો આવવાની ઈચ્છા પણ થતી નથી, પણ એને કહે છે કે પાછો કેમ આવ્યો એમ કે કેમ.
બાબુ, આવરદા બાકી હશે. આવરદા એટલે શું મિત્રો? આવરદા એટલે આયુષ્ય. ઓકે, યાદ રાખજો. આવરદા બાકી હશે. જમી લીધા પછી ઇન્દ્રરાજાએ બંગલા પાન એક પોતે ખાધું ને એક મને આપ્યું. ચંદુ, ઇન્દ્રરાજ પાન પણ ખાય? બાબુ, શું કામ ન ખાય? એમને શી ખોટ છે? હા, સાંભળ ચંદુભાઈ, પાન ખાઈને થોડી વાર અમે વાતું કરી. પછી ઇન્દ્રરાજાએ કીધું કે જાઓ બાબુરાજ, દેવાંશી હારે થોડો આરામ કરો, બરાબર છે? પછી દેવદૂતો તમને મૂકી જશે. મેં કીધું કે ક્યાં મૂકી જશે? તો કે પૃથ્વીલોકમાં. મેં કીધું કે ત્યાં હવે કસ રહ્યો નથી. કસ રહ્યો નથી એટલે મજા રહી નથી. આપની મહેરબાની હોય તો અહીં જ કંઈ નાનું મોટું કામ આલો. આ દેવો મારો નાનપણનો ભાઈબંધ છે. અમે સાથે ભણતા, અમે સાથે રમતા, અમારા દિલ. ઇન્દ્રરાજાએ હસીને કીધું કે મારાથી કશું અજાણ્યું નથી બાબુરાજ. આ દેવાંશીની મનોકામના પૂર્ણ કરવા તો તમને અહીં મમાગતિને તેડાવ્યા છે. જો મિત્રો, એક તો એનું બાબુનું પુણ્ય કે જેના કારણે એને સ્વર્ગમાં જવા મળ્યું, અને બીજું કે દેવાંશી એટલે કે દેવલો, એ મિત્રની ઈચ્છા હતી એટલે પણ એને અહીંયા તેડવામાં આવ્યો છે. ચંદુ, દેવાંશીની મનોકામના? બાબુ, હા, એકવાર દેવાંશીના નાચગાનથી ઇન્દ્રરાજ પ્રસન્ન થયા. બોલ દેવાંશી, જોઈએ તે માંગી લે. દેવાંશીએ કીધું કે મારો બાળપણનો જીગરજાન દોસ્ત છે બાબુ, એની બહુ યાદ આવે છે, એને તેડાવો તો બસ. જોયું મિત્ર, અહીંયા બે મિત્રોની મિત્રતા પણ જોઈ શકાય છે. ચંદુ, આનું નામ દોસ્ત કહેવાય. બાબુ, દોસ્ત એટલે? વિદાય વેળા અડધા આકાશ સુધી મૂકવા આવ્યો. આંખમાંથી આંસુ માય નહીં, બઠમાંથી છૂટો જ ન થાય. મેં કીધું, હું જરૂરથી પાછો આવીશ, પાછો આવીશ દેવા, તું છાનો રે. પણ એ ભીપકા ભરી ભરીને રોવા મંડી પડ્યો. મને તો ગળે ધુમ્મો જ બાજી ગયો. દેવદૂત જેવા દેવદૂતોની આંખો પણ ભીની થઈ ગઈ. દેવદૂતોએ ફોસલાવીને છૂટો પાડ્યો. જતાં જતાં મારી સામે તગર તગર જોઈ રહ્યો. પછી દોડીને મારી પાસે આવ્યો, બોલ્યો, બાબુ પૂન કરજે. પૂન એટલે પુણ્ય. બાબુ પૂન કરજે જેથી ફરી મળી શકાય. હું તો તારી વાટ જોઈશ. બરાબર છે. બે મિત્ર છૂટા પડતી વખતે વાતો કરે છે, કહે છે કે પાછો આવજે. કાશી, સાચું છે, પુણ્ય કર્યા વિના કંઈ સ્વર્ગે જવાય? પુણ્ય કર્યા વગર સ્વર્ગમાં જવાતું નથી. કૃપાશંકર, આ આપણે આખો જન્મારો સંસારમાં કીડાની જેમ જીવ્યા કરીએ છીએ, સ્વર્ગના સુખ આપણા ભાગમાં ક્યાંથી આવે? હરિલાલ, અરે પણ મારો દેવલો, એને તો શા પૂન કર્યા હશે કે સ્વર્ગ મળી ગયું? આ હું 40 વરસથી ગાયત્રીની ઉપાસના કરું છું, ત્રિકાલ સંધ્યા કરું છું, તાવમાં સસરતો હોઉં તોય સ્નાન સંધ્યા છોડ્યા નથી. પૂછો મોટા ભાઈને. કૃપાશંકર, મારાથી ક્યાં અજાણ્યું છે? કાશી, હરિભાઈ ધરમ કરમમાં પહેલેથી જ કડક નિયમવાળા. હરિલાલ, આ આટલું બધું પૂન કરીએ છીએ તોય.
જો મિત્ર, આ લોકોએ પણ ઘણા પુણ્ય કર્યા છે, એટલે લોકો બધા એમ વિચારે છે કે દેવલાએ એવા તો કયા પુણ્ય કર્યા હશે કે જેને સ્વર્ગમાં જવા મળ્યું, બરાબર છે? હવે બાબુ સમજાવે છે, જો બાબુ, એ તો હરિકાકા, પણ આ પુણ્યની વાત તો બીજી જ છે. ચંદુ, એટલે ધરમ કરમ એ પુણ્ય ના કહેવાય? બાબુ, કહેવાય, એક રીતે જોઈએ તો પણ હું કહું છું એ એક જુદી જ બાબત છે. આપણે તો ખબરેય ન પડે ને મોટું પુણ્ય આપણા હાથે થઈ જાય. મિત્રો, આ રીતે યાદ રાખજો, તમે ઘણા બધા કામ પુણ્યના કરો છો, પણ એક એવું પુણ્ય કે જે તમે વિચાર્યું પણ ન હોય, તમને ખબર પણ નહીં હોય, પણ અજાણતા જ તમારા હાથે એ પુણ્ય થઈ જતું હોય. એટલે જ તો આપણા પાઠનું શીર્ષક છે કુદરતી, બરાબર? જાણીને કરવું, સમજીને કરવું એમ નહીં, પણ કુદરતી રીતે સહજતાથી થઈ જતું પુણ્ય એ જ સાચું પુણ્ય છે એવું અહીંયા કહે છે. ચંદુ, પણ ખબર પડ્યા વિના તો પુણ્ય કેવી રીતે થાય? બાબુ, તારે એક જ એક મોટો ભેદ છે, એ જ એક મોટો ભેદ છે. તમે પુણ્ય કરો છો એવી ખબર ન હોય ને પુણ્ય થઈ જાય. હરિલાલ, મારું કંઈ સમજાતું નથી. બાબુ, જુઓ, તમને મારો જ દાખલો આપું. સ્વર્ગમાં ભોજન પછી આરામ કરતો હતો ત્યારે દેવલાએ મને ફોડ પાડીને વાત કરેલી. ઇન્દ્ર રાજાએ દેવલાને વચન આપેલું કે એકવાર મને સ્વર્ગમાં લાવશે, પણ હવે સ્વર્ગમાં એમને એમ તો પુણ્ય કર્યા વિના કોઈને કેવી રીતે લવાય, બરાબર? જો દેવલાની ઈચ્છા પૂરી કરવા માટે ઇન્દ્રરાજે એને વચન આપેલું કે હા, તારા મિત્રને હું સ્વર્ગમાં લાવીશ, પણ સ્વર્ગમાં કોઈને એમને એમ તો લવાય નહીં, એના માટે કંઈક તો કરવું પડે ને. એટલે ચંદુ, સાચી વાત. બાબુ, હવે વસ્તુ એમ બની ગઈ ચંદુભાઈ કે હું આજે સવારે નવેરીમાં પેશાબ કરવા ગયો. પેશાબ કરતાં અચાનક મારું ધ્યાન ગયું ને ચમકીને બે ડગ ખસી ગયો, બરાબર છે? બચારી એક કીડી પલળીને મરી જાત. હવે આ તો એક પૂન થતાં થઈ ગયું ને કીડી બચી ગઈ. કૃપાશંકર, એનોય બિચારીનો જીવ છે ને. બાબુ, આ પછી હું ઘરમાં આવ્યો, ખાટલામાં બેહવા જાઉં છું ત્યાં ઢળી પડ્યો. જરા અટકીને, દેવલાએ મને કીધું કે બાબુ, તારા હાથે આજે પુણ્યનું કામ થતાં થઈ ગયું, એના કારણે જ તું સ્વર્ગમાં એક દહાડાનો આવી ગયો છે, લાવો થઈ શક્યો, આપણે મળી શક્યા, માટે પૂર્ણ કરજે, પણ જોજે તારા ખાતર ન કરીશ, કરવા ખાતર ન કરીશ, એનો વિચાર નહીં કરવાનો, એમ ને એમ જ કરતા જવાનું. કુદરતી. હરિલાલ, મારું બેટું આ તો ભારે અઘરું કહેવાય હો. ચંદુ, ચંદુ: પૂન આપણે કરવાનું નહીં. કૃપાશંકર: એની મેળે થઈ જવું જોઈએ. હરિલાલ: કુદરતી. કેવું થવું જોઈએ? કુદરતી. બાબુ: આ દેવલો કુદરતી ગાતો નાચતો એમાં એને મજા પડતી. કુદરતી જ એને એવું થતું. ભણતો ત્યારેય શું ગાવાનો એને ભારે શોખ, પણ કુદરતી. આ એમાં એને સ્વર્ગનો મોભો મળી ગયો. બરાબર છે? હરિલાલ વાત કરે બાબુ શેની? હરિલાલ: એલા બાબુડા, તું શી વાત કરશે? માણહ નાચગાન કરે એમાં સ્વર્ગ મળી જાય? બાબુ: હા, પણ કુદરતી હોવું જોઈએ હરિકાકા. હરિલાલ ઊભો થાય છે. આમણે તો આમાં કાંઈ ન સમજીએ. હું જઉં ત્યારે મોટા ભાઈ અને હવે બાબુને આરામ કરવા દો. જતાં જતાં બબડે છે, પૂન ઈમનેમ થાવું જોઈએ, કુદરતી. મારું વાલું, એ તો કેવી રીતે થાય? ચંદુ: ચાલો, હુંય ઉપડું ફૈબા. બાબુભાઈ, આવજે. બાબુ: હા, આવજો ચંદુભાઈ. કૃપાશંકર: બાબુ, તું આરામ કર, થાક્યો પાક્યો હશે. જાય છે. કાશી: હાલો, હુંય લાપસીનું આંધણ મૂકું. જાય છે. બાબુ આંટા મારે છે, પછી કાને જનોઈ ચઢાવે છે. પૂન કરવાનું પણ એનો વિચાર નહીં કરવાનો. થઈ જવું જોઈએ કુદરતી. બરાબર છે? પૂન તો કરવાનું પણ એનો વિચાર કરવાનો નથી. કેવી રીતે થવું જોઈએ? કુદરતી રીતે. મિત્રો, આ પાઠ લેવામાં આવ્યો છે વિચારમાં ને વિચારમાં જાય છે, લાભશંકરના આદર્શ એકાંકીમાંથી. ખાસ યાદ રાખવાનું છે કે પાઠનું જે શીર્ષક છે કુદરતી, જેનો સાહિત્ય પ્રકાર છે એકાંકી. એકાંકી એટલે નાટક. અહીં બાબુ, હરિલાલ, કાશી આ બધાના પાત્રો દ્વારા એક નાટક ભજવાતું હોય ને એવું આપણને લાગે છે. અહીંયા શીર્ષક સમજવાનું છે કુદરતી, બરાબર છે? કોઈ પણ કાર્ય તમે કરો છો તો એ કુદરતી રીતે થવું જોઈએ, તો જ એ પુણ્ય થયેલું કહેવાય એવું આપણને સમજાવે છે. તમને પાઠ સમજાયો હશે? નહીં સમજાય, બે વખત શાંતિથી વાંચો, તરત સમજાશે, કેમ કે એમાં ઘણા પાત્રો આવે છે એટલે તમને થોડુંક સમજવામાં વાર લાગે. બરાબર છે? નોટબુકમાં લેસનમાં સમાનાર્થી, વિરોધી, તળપદા, રૂઢિપ્રયોગ અને સ્વાધ્યાયના પ્રશ્નો લખવાના રહેશે. જય હિન્દ, જય ભારત.